રાખી હતી એવી ગેનીબેને તમારા સૌની આબરૂ વધારી છે, લાજ વધારી છે, ઠાકોર સમાજની પણ લાજ વધારી છે, સાથે સાથે વાવ વિધાનસભાની બી લાજ વધારી, ધારાસભ્ય તરીકે ચૂંટાઈ સમગ્ર વિસ્તારના પ્રશ્નો ઉઠાવીને આજે જિલ્લા વિધાન લોકસભાની ચૂંટણી લડવા જઈ રહ્યા છે. ત્યારે ઉપર બેઠા પણ આપણા બીકે ગઢવી સાહેબ અને બધા એમ વિનંતી કરતા હશે અને એમના આશીર્વાદ આપતા હશે કે મેં જે પસંદગી કરી હતી તાલુકા પંચાયતના પ્રમુખ તરીકે, માધવસિંહ સોલંકીનો આત્મા ત્યાં બેઠો બેઠો રાજી થાય છે કે મેં જે રીતે ત્યાં ધારાસભાની અંદર ટિકિટ આપી હતી, આજે એ બાઈને જો બબે વખત વિધાનસભામાં ચૂંટાઈને વાવ વિધાનસભાવાળા મૂકતા હોય અને સમગ્ર ભાજપની ટીમ કરોડો રૂપિયાની ઓફર કરતી હોય, જ્યારે મિનિસ્ટરની ઓફર કરતી હોય, ત્યારે છતાં એકદમ એને ફેંકી દઈને, ભલે હું ગરીબ છું, મારી ગરીબ પૈસા નથી, મારી પાસે પૈસા નથી, પણ મારી આબરૂ જબરી છે, મારી છાતી મજબૂત છે, મારો સમાજ મજબૂત છે, મારો વાવ વિધાનસભાના કોંગ્રેસના આગેવાનો જ્યારે મારી પાસે હોય તો મારે પૈસાની જરૂર નથી, મારે સત્તાની જરૂર નથી. હું ઉપર બેઠેલા બીકે ગઢવી સાહેબ, માધવસિંહ સોલંકી કે વાવના મતદારોનું કોઈ દી હું અપમાન થવા નહીં દઉં. હું કોંગ્રેસ પાર્ટી છોડીને ક્યારે જઈશ નહીં. અને આજ સુધી કોંગ્રેસ પાર્ટી બદનામ થાય કે આપણો વાવ વિધાનસભાનો વિસ્તાર બદનામ થાય એવું બેને ક્યારે પણ કર્યું નથી, એનો આપણે સૌને ગર્વ છે. મને વિચાર છે આપ સૌ સારી રીતે જે રીતે આજે એક હરીફાઈ ચાલે છે, આ નરસિંહભાઈને અમને હરીફાઈ કરી કે સમગ્ર બનાસકાંઠા જિલ્લાની અંદર દિયોદરની અંદર અમારે કોંગ્રેસ પાર્ટીની લીડ કાઢવી છે. ત્યારે આપ સૌ વડીલો અહીંયા બેઠા છો ત્યારે આપણે શું કરવાનું છે કે વાવની અંદર આપણે શું કરવું છે. થરાદની અંદર ગુલાબસિંહે કાલે રેલી કાઢી, જબરજસ્ત ગમોગમ સ્વાગત થયું. અહીંયા જે રીતે પૈસાનો ઢગલો થવા માંડ્યો એ રીતે થરાદની અંદર ગમોગમ પૈસા હાથમાં આ બધા હાથમાં હમાય નહીં, એટલે બેનની સાથી સાલ એ આગળ કરી એમાં ના હમાણા, એટલે બીજી સાલ લઈને ભેગા કરવા પડે એટલા રૂપિયાની જ્યારે સમય થતો હોય તો એવી રીતે બાઇક રેલીઓ કાઢવામાં આવે, તલવારો આપીને સન્માન કરવામાં આવે, સાફો બાંધીને સન્માન કરવામાં આવતું હોય, ત્યારે આ લોકો બોલે છે કે કોંગ્રેસ પાર્ટીની અંદર ગેનીબેન જીતી રહ્યા છે. સમગ્ર બનાસકાંઠાની અંદર નડેશ્વરથી કરીને હડાદ સુધીમાં અંબાજી સુધીનો સમગ્ર વિસ્તાર આજે એક જ અવાજ છે, બનાસની બેન એ ગેનીબેન, ગેનીબેનને આપણે જીતાડવા.